તો આજે આપણે બનાવીશું તલ અને ગોળના લાડુ, જે ઉત્તરાયણ સ્પેશિયલ આપણે આ રેસીપી બનાવવાની છે. તેના માટે જોઈશે આપણે બસો પચાસ ગ્રામ જેટલા તલ અને બસો ગ્રામ જેટલો આપણે લઈશું ગોળ. તો અહીંયા આપણે તલના લાડુ બનાવવા માટે આ રીતના એક જાડી તળિયાવાળી પેન લઈશું અને આપણે એમાં એડ કરીશું એક કપ જેટલા તલ. તો તલને અહીંયા આપણે પહેલાં શેકી લઈશું. તો આ રીતના એને હલાવતા જઈ આપણે શેકતા જઈશું, જેથી કરીને તલમાં જે મોઇશ્ચરનો ભાગ હોય તે આપણો એકદમ ડ્રાય થઈ જાય. તો અહીંયા આપણે તલને આ રીતના હલાવતા રહેવાનું છે. જો તલ આપણા અહીંયા બળી જશે તો લાડુ ખાવામાં મજા નહીં આવે ને લાડુ આપણા પરફેક્ટ નહીં બને. તો આ પ્રોસેસ આપણે બેથી ત્રણ મિનિટ માટે જ એને શેકી લેવાના છે. તો અહીંયા આપણા તલ આ રીતના શેકાઈ જાય તો એમાં આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો આ રીતના આપણે એક ડીશમાં લઈ અને ફરીથી આપણે એ જ પેનમાં અડધી ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તો ઘી આપણું આ રીતના પીગળી જાય ત્યારબાદ આપણે એમાં ગોળ એડ કરીશું અને ગોળને આપણે આ રીતના ઓગાળી લઈશું. એકદમ ઝડપથી આ લાડુ બનીને તૈયાર થાય છે. તો સારી રીતના ગોળ આપણો મેશ થઈ ગયો છે અને આ રીતના બબલ્સ આવવા માંડ્યા છે. તો હવે આપણે એમાં એડ કરીશું શેકેલા તલ ને એને આપણે આ રીતના ફટાફટ મિક્સ કરી લઈશું. ને એનાથી આપણી હેલ્થ પણ સારી રહે છે. જેથી કરીને આ રીતના તમે શિયાળામાં ગોળ અને તલના લાડુ આ રીતના બનાવીને ખાઈ શકો છો અને બાળકોને પણ આ લાડુ ખૂબ જ ભાવતા હોય છે. તો અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એક પ્લેટમાં આ મિશ્રણને લઈ લઈશું.
તો અહીંયા આપણે ડીશમાં તેલ લગાવી લઈશું અને આ રીતના એને એક પ્લેટમાં કાઢી લઈશું. ને થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે એના લાડુ બનાવીશું. તો અહીંયા આપણે બેટરને બહુ ઠંડુ નહીં પડવા દેવું, કારણ કે જો ઠંડુ પડશે તો લાડુ આપણા વળે નહીં. તો આ રીતના હાથ પર, તો આ રીતના તેલવાળો હાથ કરી આપણે એના નાના નાના લાડુ બનાવી લઈશું. તો આ રીતના આપણે નાના નાના લાડુ બનાવી લઈશું. તો આ જ રીતે આપણે બધા લાડુને વાળી લઈશું. તો અહીંયા ફટાફટ આ પ્રોસેસને આપણે કરવાની છે. તો શિયાળામાં ખાવાની મજા આવે એવા આ રીતના તલ અને ગોળના લાડુ ફ્રેન્ડ્સ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.